ને પ્રોગ્રામ છે, શેનો છે ભાઈ?
બટાકા પૌવા.
બટેકા પૌવા ને પૌવા બટેટા. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારો બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે જો કાર્યક્રમ બધો હાલે ભૂંગરા ભૂંગરા તરવાનો. એટલા તો કરી નહીં ખા, હવે તરે છે ભાઈ.
હાલો ભૂંગળા ખાવા.
હમ.
ચૂલે કરે છે.
અરે ચૂલામાં જ મજા આવે ને.
ચૂલાની તો મજા જ અલગ છે.
થોડી ભૂલી જવાય જાય.
એ થોડુંક ભૂલાય, શહેરમાં જાય તોય. બરોબર ને?
નેત નવીન જગ્યાએ ભૂંગરા બધે લઈ આવ્યા છે. એક ભૂંગરા અહીંથી લઈ આવ્યા છે, એક વરી ગામમાં લઈ આવ્યા છે. બધી ટેસ્ટિંગ હાલે છે આ બધી.
કારખાનામાંથી લઈ આવ્યા.
હા, કારખાનામાંથી આખા લઈ આવ્યા છે.
મમ્મી લોટ બાંધે.
અને મમ્મી જો અહીં લોટ બાંધે રોટલીનો, અને બટેટાનું શાક કરવાનું છે.
બસ ને.
ગુવાર બટેટા.
ઓલ ફૂટે નહીં હો કે.
કર્યા છે.
તો એટલા તો ફૂટે. એ ફૂટ્યું જ મોઢામાં તઈ હોય તેલ લક્ષુણા. હાલો હવે શાક કરવા માંડ્યા છે, પછી પાછા ભૂંગરા ભૂંગરા તરીને ફરી ગુવાર બટેટાનું બધી ચૂલે જ કરવાનું છે જ, રોટલી બોટલી બધી.
દેશી મજા લેવાની.
આજ જોઈએ ફઈ કેવું શાક બનાવે છે. દરરોજ તો મમ્મીનું ખાતા હોય. હાલો થઈ ગયું છે કમ્પ્લીટ ગુવાર બટેટાનું શાક. આમ જો ખરી કેવું મસ્ત શું છે.
આ હું રસા વગરનું કર્યું.
હાલો તો જમવા બેહી ગયા છે બધાય.
યસ, દક્ષભાઈ ને શાક બધાને દેખાય.
સિંગુ નહીં સવાય.
હા, ભાણી આવ્યા મામાની ઘરે વેકેશન કરવા, એટલે કેરીનો રસ બસ ને બધે ખવડાવી.
જો કેરીનો રસ છે, ગુવાર બટેટાનું શાક, ભૂંગળા રોટલી, જામો પડી જવાનો છે એક બધાય.
ભૂંગળાની તો ખાઈ ફેટું કરી એટલા ખાઈ.
તમે લઈ લો.
હાલો તે ઉઠીને કાઢીને હવે બેસી ગયા છે ટેટી ખાવા. જો ટેટી તો આ જ મજા આવે ખાવાની ભાઈ, તરબૂચ જેવી ટેટી. હાલો તે ખાયેલી હટોટી. હાલો તે વાડી આવ્યા છીએ અત્યારે. રોંઢો થઈ ગયો છે અને રીલ બિલ ઉતારવા આવ્યા છીએ કોમેડી. જો દક્ષ ને માહી ને બધે. હાલો ફટોફટી જો સૂર્યાસ્ત થવા આવ્યો. હાલો તે ઉતારવા મળી રીલ બિલ ફટોફટી. પવન બવન ધડબડાટી બોલાવે. હાલો તો રીલ થઈ ગઈ છે કમ્પ્લીટ. જો હવે જાય છે, દી આથમી ગયો છે. અને આજ પ્રોગ્રામ છે, શેનો છે ભાઈ?
બટાકા પૌવા.
બટેકા પૌવા ને પૌવા બટેટા.
બહુ મજા આવે.
હાલો તે જવા દે, બનતા છે. પછી દાદાને ભાત દેવા પાછું આવવાનું છે. ભાગી તે ઘરે. હાલો તે ઘરે આવી ગયા છે ને હવે જો ફઈ બનાવે છે પૌવા બટેટા.
લસણ નાખ્યું છે હજી તો થોડોક લસણ તડતડે પછી નાખું કાંદા.
આજ પૌવા બટેટાનો પ્રોગ્રામ છે. તો હાલો દીવાબત્તી કરી નાખો ઓટોટી, પછી મળીએ.
10 ઓલામાંથી ખંચર લઈ આવતો ખંચર.
તો પૌવા બટેટા બવા બટેટા ખાઈને હવે બેઠા છે. જો માહી બેન ની જુગાર રમે છે પતે.
એ જુગાર નથી રમતો, કલર રમી છે.
તો એ શું રમે છે? તો એ શું છે?
ઈ જુગાર થોડો કહેવાય.
અને દક્ષભાઈ અહીંયા મેચ જોવે છે. શેની શેની છે દક્ષ?
ગુજરાત ચેન્નઈ.
અરે તો તને મજા આવી જાય ને. કેટલા જણા જોવે?
જો આની એક્શન જોઈ દો, શુભમનની એક્શન તો બંધ કરી દો.
તો 7 કરોડ જોવે છે. હાલો તો જો હવે સાંજે 11 જેવું થયું છે ને ગોલા લઈ આવ્યા છે.
કાંઈ નહીં, હાલો.
જો પાઇનેપલ વાળા, રાજભોગ વાળા.
આમને આવી આવો બસ, બધા હારે જ ખાવાનું.
હાલો હવે ખાઈ લઈ ફટોફટ, નકર ઓગળી જાય.